આલા ગ્રાન્ડ હશો, ટકાટક હશો. એ જલ્દીથી મને કન્ફર્મેશન આપી દો કે મારો અવાજ આવે છે. કમલેશ્વર દ્વિવેદી, જય શ્રી મહાકાલ, જય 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 મહાકાલ બાપુ. હા મોજા, स्पीड में आंसर दे दो कि मेरी आवाज आपको सुनाई दे रही है, यस और नो? हाँ, जल्दी से बता दो। સર નમો નમઃ. યસ, નમો નમઃ. ઓકે, કન્ફર્મ એટલે આપણે ચાલુ કરીએ. તમને અવાજ આવે, મારો સુરીલો કંઠ તમારા સુધી પહોંચી જાય એટલે બેડો પાર. આજે દાદા આપણે કરવાનું છે એ imp કરવાનું છે, પ્રશ્નોની રમઝટ બોલાવવાની છે, ટકા ઝકા ઝક મસ્ત કરવાની છે, ધડબડાટીને ધાણા જીરુની સાથે. બધા લોકો સાથે જોડાઈ જાય ત્યાં સુધી કહી દઉં કે છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, આ જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે બાપુ, એટલે જરાય આપણને અભિમાન નથી. રાઈટ? વૈદેહી, આશીર્વાદ આપો, કાલે એક્ઝામ છે સંસ્કૃતની પ્રિલી. અરે આ આશીર્વાદ ભેગા જ છે બાપુ, બરાબર? ભૂદેવ અને એમાંય પાછા ગુરુજી ડબલ. મારી પાસે કેવું ડબલ ડિગ્રી બાપુ, એક તો બ્રાહ્મણ સાથે સાથે ગુરુ, ડબલ આશીર્વાદ તમને મળે બાપુ. અને પછી જે તમે ટેસ્ટ ડી આપો, પરીક્ષા આપો અને પછી તમે એ પેપર જોવો ને એટલે એમ જ કરો કે વાહ સાહેબ વાહ. નમૂનામાં બધાય લખી દેવાનું છે, જોડાઈ જાવ છો એ બધાય જલ્દીથી પેલા પહેલી વસ્તુ કરો, વિડીયોને લાઈક કરી દો. લાઈક થાય એટલે મારું સેશન ચાલુ થઈ જશે. જલ્દીથી જેટલા જોડાણા છો એ વિડીયોને લાઈક કરી દો, જોડાતા રહો છો એ પણ અને પછીથી જોડાવ છો એ પણ લાઈક કરજો. સર મારા સંસ્કૃતમાં સેવન્ટી નાઇન આવ્યા. અરે વાહ, એક માર્ક ઘટે છે, એની આપણે હવે તૈયારી કરવાના છીએ આપણી ચેનલમાં. ઓકે, તો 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 આજે આપણે પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ, આજે આપણે પાઠની ચર્ચા કરવાના છીએ. ગઈકાલે વિભાગ બી ની ચર્ચા કરી હતી, વિભાગ બી ના પાઠોની ચર્ચા કરી હતી, એમાં જે છેલ્લા પાઠ હતા એને પણ આપણે જોવાના છીએ હમણાં. પણ અત્યારે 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 શોર્ટ નોટ પૂછે છે, અર્થ પૂછે છે, imp આપો. સર તમારે લીધે સંસ્કૃત વ્યાકરણમાં, અરે હા હા વેરી ગુડ બેટા. સેક્શન ડી માં ક્યાં કરો? સેક્શન ડી માં ભાઈ બેટા એક જ કામ કરવાનું, પ્લે લિસ્ટમાં જવાનું. હેલો સર, ક્યાંના સવો તમે? અમે ક્યાંના સીવી? અમે રાજકોટના સીવી, અમે સુરેન્દ્રનગરના સીવી, અમે બોટાદ બાજુના સીવી, અમે લીંબડી બાજુના સીવી. આ બધી બાજુ મારું ઘર છે, અઠવાડિયામાં આ બધી બાજુ ફરતો હોઉં છું.
રાઈટ? ઓકે સર, ધોરણ બાર સંસ્કૃતનું ઓકે, એનું પણ મળી જશે. આગળ આપણે વધીએ. શોર્ટ નોટની વાત કરતા હતા તો શોર્ટ નોટના આઈએમપી કહી દઉં. છઠ્ઠા પાઠને એક આવર્તપાત નામનું વિઘ્ન સમજાવો, આ એક કરવાનું. ચલો, કેટલા મને કહી દ્યો? ચાલુ થઈ ગયું છે. કેટલા લોકો મને કહેશે કે જેને આવર્તપાત નામનું વિઘ્ન સમજાવતા આવડે છે? યસ યસ, નો નો, જલ્દીથી, એટલે મને ખબર પડે કે કેવી કરેલી છે. આવર્તપાત સમજાવો, મને ખબર છે અથવા કયા પાઠમાં છે? ચલો, ઈ પણ કોમેન્ટ કરો. યસ યસ યસ, ચલો ગુડ, આવડશે મોસ્ટ ઓફ ને. હવે બીજો જે આઈએમપી આઈએમપી કહી શકાય એવો આઈએમપી કહી શકાય, બ્રહ્માએ આપેલો દુર્વાસાને ઠપકો. બ્રહ્માએ આપેલો દુર્વાસા ઠપકો સાથે ક્રોધની શારીરિક અસર. જોજો, હું ટૂંક નોંધ બોલું છું, મે બી એવું બની શકે કે આમાંથી બેઠે બેઠી એકાદી ક્યાંક તમને જોવા મળી શકે છે તમારી અત્યારની એક્ઝામમાં, બોર્ડની એક્ઝામમાં, તો એને ખાસ જોઈ લેવાની છે. ચલો આગળ, આગળની તમને શોર્ટ નોટ કહું તો એ મહત્વની શોર્ટ નોટ છે, એ છે પાઠ નંબર ચૌદ, રાજા સીબીની. બરાબર? રાજા સીબી સર સંસ્કૃત છે, જોઈ. રાજા સીબીની ટૂંક નોંધ કેટલા આવડે છે મને કહો તો? ઓકે, આગળ વધીએ. સીબી રાજાની ટૂંક નોંધ આવડે છે, વેરી ગુડ, મોસ્ટ આઈએમપી. એના પછી ટૂંક નોંધ જો આપણે મોસ્ટ આઈએમપી કાઢીએ, મોસ્ટ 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 આઈએમપી, ઘટોત્કચનું પાત્રાલેખન, શ્રી કૃષ્ણનો સંદેશ. કેટલાને આવડે છે? ઘટોત્કચનો સંદેશ, બરાબર, શ્રી કૃષ્ણ સંદેશ, ઘટોત્કચનું પાત્રાલેખન. ભાઈ વિભાગ એ બી ના મનીષ આપી દીધા, જ્યારે વિભાગ એ નું ચાલુ કરું છું, બી નું કાલે આપ્યું હતું. હવે વિભાગ એ ની અંદર જાય. ચલો મને વિભાગ એ માં કોમેન્ટ કરવાની છે. અત્યારે જોવો છો, ગમે ત્યારે વિડીયો જોવો ત્યારે આ કોમેન્ટ કરી જ દેવાની. વિભાગ એ માં પેલા કેટલા પાર્ટ છે, આ નંબર લખો. સ્પીડમાં. સર તમે નિશાળે આવતા નથી, કઈ નિશાળે વરી? ભાઈ મને જલ્દી, મને બધું જ આવડે. અરે વાહ કીર્તન ભાઈ, પેલું કામ કરો, વિભાગ એમાં કેટલા પાઠ છે એના નંબર લખો. સપોઝ કે પેલો, બીજો, ત્રીજો, ચોથો, એમ નંબર લખો, કેટલા પાઠ છે. આઠ ચેપ્ટર છે સર. ઓકે, આઠ ચેપ્ટર છે, કયા કયા છે નંબર લખો ચેપ્ટરના. વિભાગ એમાં જે પાઠ આવે છે એ પાઠના નંબર લખો. તો તમારા આશીર્વાદ સાહેબ. ઓહો, આશીર્વાદ તો ભગવાનના હોય, અમે તો નિમિત્ત માત્ર હોય બાપુ. ચલો જલ્દીથી કોમેન્ટ કરો, વિભાગ એમાં કેટલા પાઠ છે? પ્રી પ્રિલિમમાં મારે એંસી માંથી એંસી માર્ક્સ છે સર, because of you. ઓહો, વાહ વાહ વાહ. ઓકે, પ્રદીપે જવાબ આપ્યો છે બે પાંચ છ નવ. તો હવે આ જે ચેપ્ટરો તમે લખ્યા, કયા પાઠમાંથી ભાષાંતર કરવું? બે પાઠનું ભાષાંતર નહીં કરવાનું. કેટલા પાઠનું? બે પાઠનું. એક નવમાનું અથવા એના ઓપ્શનમાં સત્તરમાનું. નવમો પાઠ અઘરો લાગે છે તમને? હા કે ના? સત્તરમો પાઠ અઘરો લાગે છે? હા કે ના? સર I request please. શેની રિક્વેસ્ટ કરે છે બેટા? ચલો, પાઠ તમને નવમો અથવા સત્તરમો અઘરો લાગે છે? માપનું છે, થોડુંક આવડે છે, બરાબર? ઓકે, તો હવે એનું તમને કદાચ તમે એનું ભાષાંતર છે એને તમે સાઈડમાં મૂકી દો. શું મૂકી દો? ભાષાંતર સાઈડમાં મૂકી દો. કયા પાઠનું ભાષાંતર આવડે? હા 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 કરજો, આવડતું હોય તો. પાઠ બીજાનું ભાષાંતર આવડે છે? માછલાવાળા પાઠનું ભાષાંતર આવડે છે? સુમિત વાઘેલા, હાય સર, કેમ છે તમને? અરે મોજે દરિયા બાપુ, કાંઈ નો ઘટે જીવનમાં. Okay good. પાઠ પાંચમો શક્તિકુમારનું તમને ભાષાંતર આવડે છે? સર મારે એંસીમાંથી પિચોતેર ગુણ આવ્યા. વેરી ગુડ બેટા. હવે આપણે પાંચ માર્કની હજી તૈયારી કરીશું. ઓકે, પાંચમો પણ આવડે છે. છઠ્ઠો પાઠ આવડે છે? છઠ્ઠો પાઠ લાકડાનો ટુકડો, લાકડાનો ટુકડો આવડે છે? અને જેટલા જોડાણો છો મિત્રો, એક પ્રમાણિકતાથી ઈમાનદારીથી લાઈક કરી દો તો થમ્સઅપડી આપો તો અને મોજ આવે. ઈમાનદારીથી હો. તમને એમ થવું છે કે અભિષેક સાહેબ અમારી સુધી પહોંચે એના માટે સૌથી હું તો ક્યાંક લાઈક જ કરવી જોઈએ. લાઈકનો રેશિયો વધારો, પછી હું આગળ વધું છું. ચલો સ્પીડમાં, તમારે જે વ્યક્તિઓને ઉપર લાઈકનું બટન દબાવવાનું બાકી છે એ જલ્દીથી લાઈકડી કરી દો. તમારા લાઈકની રાહ જોઈ રહ્યો છું મિત્રો. હા, તમે કહું છું જે બાકી છે એને. હા, એને એને તું તું હા, તારે બાકી છે. જો આ બાજુ તારે તારે પણ બાકી છે. ચલો બટન દબાવો. ચલો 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 બાળકો, ચાલો ચલો ચલો. કેમ આવું કરો છો ભાઈ? આવું જરાય ન ચાલે, આવું તો મને જરાય ન ગમે ભાઈ. હે, કેમ ન આવું કરો? જલ્દી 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 લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક લાઈક કરો, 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 લાઈક કરો.
સંખ્યા પૂર્તિ માટે કાલે વીડિયો આવે છે, કૃદંતનો કાલે વીડિયો આવે છે, પદ વિભક્તિનો વીડિયો આવે છે, જોઈ લેજો. આજ રાત્રે જ કદાચ આવી જશે, અત્યારે નાખી દીધો છે વીડિયો. ઓકે, ચલો આગળ વધીએ છીએ. જેટલા વ્યક્તિઓને લાઈક કરવાનું બાકી છે એ જલ્દીથી લાઈક, મારો લાઈક કરો છો ને એ જ મારો ખરેખર તો ખોરાક છે લેક્ચરનો. સર મારે મોઈનને એંસીમાંથી છોતેર આવ્યા, વેરી ગુડ. વિભક્તિ કઈ રીતે કરવી, વિભક્તિનો વીડિયો જોવો. અત્યારે સૌથી વધારે વીડિયો જોવાતો હોય તો વિભક્તિનો, કૃદંતનો વીડિયો જોવાય છે. કૃષ્ણા પટેલ, સર મહાન કામ કરો છો સર. મેં સ્કૂલમાં ચારસો સ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ ટેનના સ્ટુડન્ટમાંથી બસો જેવાથી બસો જેવાને તમારી ચેનલ પહોંચાડી છે. ઓહો હો, વાહ કૃષ્ણા વાહ. તારા પગ ક્યાં છે બેટા, તારા પગ ક્યાં છે? બહુ કર્યો. ચલો આગળ વધીએ. પાઠ પાંચમો આવડે છે? પાઠ છઠ્ઠો બધાને આવડે છે? હા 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 હા, જલ્દી લખો. નો આવડે તો ના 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 લખો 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 લખો. પાઠ છઠ્ઠો, ઓકે ગુડ. હા આવે છે એનો મતલબ આવડે છે. પાઠ નવડા ઓપ્શનમાં જવા દો. હવે આવ્યો અગિયારમો પાઠ. કૂટનાથ ને વિત્તદાસ આવડે છે? કૂટનાથ ને આવડે છે? ઓકે ગુડ, ઓકે સરસ આવડે છે. પાઠ બારમો આવડે છે? પાઠ બારમો છે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય. વિક્રમાદિત્યની બારમી સદીમાં સિદ્ધરાજ જયસિંહે માળવા ઉપર વિજય મેળવ્યો. વિજય મેળવીને ત્યાંના ગ્રંથો હતા એ બધા લઈ લીધા, ત્યાંનું ધન બધું લઈ લીધું. એ ગ્રંથોમાં ઘણા બધા મહત્વના ગ્રંથો હતા, એમાં એક મહત્વનો ગ્રંથ હતો સરસ્વતી કંઠાભરણ. એક માર્કના પ્રશ્નમાં પૂછાય છે. સરસ્વતી કંઠાભરણ જે મળ્યું પછી એકવાર સિદ્ધરાજ જયસિંહ વિચારના માર્ગે ચડ્યા, વિચાર્યું કે જેવું રાજા ભોજનું નામ છે એવું મારું નામ થયું નથી, તો એવું શું કરું કે જેનાથી મારું પણ એવું નામ થાય જેવું રાજા ભોજનું છે. આવું વિચારી અને એક જે સંકલ્પ લીધો, બરાબર, અને એ હેમચંદ્રાચાર્ય પાસે ગયા. હેમચંદ્રાચાર્ય પાસે ગયા અને હેમચંદ્રાચાર્યને નિવેદન કર્યું, તમે પણ એક વ્યાકરણ ગ્રંથ લખો સરસ્વતી કંઠાભરણ જેવો કે જેનાથી તમારું નામ મારું નામ. એમ વ્યાકરણ ગ્રંથ સિદ્ધ હેમ વ્યાકરણ, સિદ્ધ એટલે સિદ્ધરાજ જયસિંહ, હેમ એટલે હેમચંદ્ર. પછી એને એક લાખ શ્લોકોનું સાહિત્ય લખ્યું. અરે કે અર્જુન રે કે અર્જુન ભાઈ, અર્જુન ભાઈ કે માયડો રે માથે બેઠા રે ભોળા અર્જુન ભાઈ, અર્જુન ભાઈને લાગી તરસ રે, પીધું પાણી રે ભોળા અર્જુનભાઈ, ત્યાં તો એક માણસ તો આવ્યો રે ભોળા અર્જુનભાઈ. આગળ વાત કરી, અલગ અલગ રીતે જળ, વાયુ, આકાશ, ભૂમિ આ બધી વસ્તુ પ્રદૂષણથી ઘેરાઈ ગઈ છે. આવડે છે બધાને? યસ ઓર નો? આ આવડે છે? મોજ આવી. પાઠ પંદરમો આવડે છે? પાઠ પંદરમો આવડે છે? હો કે નો તો લખો બબવા. અમારે કાલે ગુજરાતીનું પેપર છે. Very good Devanshi, very good. ગુજરાતીનું ઓકે, આ પાઠ પણ આવડે છે. સત્તરમા પાઠને ઓપ્શનમાં જવા દઈએ આપણે. હવે પાઠમાંથી અગિયારમા પાઠમાંથી છઠ્ઠા પાઠમાંથી કાલે વાત કરી હતી એમ ઘટનાક્રમ કરવાનો. પાઠ બીજો, પાંચમો, છઠ્ઠો, બારમો, ખાસ આ ચાર સંત અર્જુનના બીજા સારથી મહારથી અભિષેક સર. ઓહો, ચલો સર, ઇંગ્લિશ ઇંગ્લિશ મીડિયમનું બતાવો. ઓકે સર, ગુજરાતીના પ્રશ્નો. ઓકે, પાઠ એ છે. એક વસ્તુ જે છે કે સંસારમાં વિવિધ પદાર્થો છે, જેવી રીતે સોનું ને લોખંડ, ગાય ને ઘોડા, વડલો ને ખેર વગેરે વૃક્ષો, ધાતુઓ, પશુઓ. હવે એમાં સોનું છે, સોનું ત્યાં સોનું તને મારા પર ભરોસો નહીં કે સોનું ના પપ્પા કહે ચશ્મા, ચશ્મા તો મને ગમે નહીં. તો સત્તરમા પાઠમાં સોનું આકાર ને પ્રકારથી અલગ હોય. નાકમાં પાયલ, ઝાંઝરા પહેરે, એનો આકાર અલગ હોય. કાનમાં બંગડી, એનો આકાર અલગ હોય. હાથમાં નથડી, એનો આકાર અલગ હોય. પગમાં કડા, એનો આ અલગ હોય. નાકમાં બુટિયા, એનો અલગ હોય. કાનમાં આકાર અને પ્રકારથી.
અલગ અલગ હોય. એવી રીતે બાવીસો મુનિએ આની વાત કરી દીધી છે. કેટલા વર્ષો પહેલા? બાવીસો વર્ષ પહેલા. એટલે આ પાઠમાંથી ટૂંક નોંધ ખાસ કરવાની, સંસ્કૃત પ્રશ્ન જવાબ ખાસ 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 કરવાના છે. બીજી વસ્તુ, ઉપપદ વિભક્તિમાં સહ, સાર્ધમ, સમમ, વિનાવાળું ખાસ કરી લેવાનું. નમઃ, સ્વસ્તિ, સ્વાધા કરી લેવાનું. અગ્રતઃ, પુરતઃ ખાસ કરી લેવાનું. એટલે તમારો માર્ક બેઠે બેઠો આવી જશે, ક્યાં કપા કપાશે નહીં અને કપાશે નહીં. પછી તમે સાત શ્લોકો બધાએ પાકા કરી લીધા હશે, સાત શ્લોકો બધાએ પાકા કરી લીધા હશે. પછી અર્થ વિસ્તારમાં કયા ચેપ્ટર આપ્યા હતા? સાત, તેર ને વીસ. એ સાતે સાત, તેર, વીસ ચેપ્ટર થઈ ગયા હશે. અને ભાષાંતર માટે ખાસ યાદ રાખજો, ત્રીજો પાઠ, સોળમો પાઠ, ત્રીજો પાઠ, સોળમો પાઠ, ખાસ યાદ રાખજો. ત્રીજો પાઠ, સોળમો પાઠ, અઢારમો પાઠ, વીસમો પાઠ. સોળ, તેર, અઢાર, વીસ આ ખાસ કરી લેવાના છે, છે અને છે. પછી ચોથો પાઠ, આઠમો પાઠ, ચૌદમો પાઠ ને ઓગણીસમો પાઠ, એમાંથી કોઈ પણ એક પાઠનું ભાષાંતર ન કરતા. તમને ચૌદમો પાઠ લાગે છે તો સેક્શન સી માં ચૌદમો પાઠ ન કરતા, એનું ભાષાંતર નહીં કરતા, પણ એમાં આપેલી ટૂંક નોંધ કરી લેજો. એમાં આપેલો ગુજરાતી પ્રશ્ન જવાબ છે એ ખાસ બધાય કરી લેજો, જેથી ક્યાંય વાંધો પડે નહીં. વિડીયો છે કર્તા ને કૃતિ કેટલાને આવડી ગયા છે? જોડકામાં કર્તા ને કૃતિ. અને ખાસ ગદ્યખંડ સુધારો, ગદ્યખંડમાં આપેલા શબ્દોમાં કાંઈ કરવાનું નથી છતાંય તમારો માર્ક કપાય છે, તો એના માટે તમારે ખાસ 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 ધ્યાન આપવાનું થાય છે, જે કોઈનાથી ભૂલાવવું જોઈએ નહીં. બરાબર? એનો આવડે તો એનો પણ વિડીયો જોઈ લેજો. વીસમા ચેપ્ટરનું વેતન છે, પણ એ ઓપ્શનની અંદર આવી શકે છે મારા દીકરા, તો એને કરી લેવું સારું. ઓકે, ચલો. તો મારા મિત્રો, આજનો આપણો આ સરસ મજાનો લાઈવ લેક્ચર imp સાથે, વાતુ સાથે આપણે આજનો લેક્ચર અહીંયા સુધી રાખીએ છીએ. આવતીકાલે ફરીથી કાંઈક અલગ રીતે, કાંઈક અલગ અંદાજમાં, કાંઈક અલગ જૂનું ને કાંઈક અલગ જુસ્સાથી મળીશું. સવારે બીજો વિડીયો આવે છે, વિડીયો જોઈ લેવાનો, ગ્રામરની ટીક જોઈ લેવાની, ખાસ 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 પ્લે લિસ્ટમાં જાજો, બધે બધું મળશે, કાંઈ બાકી રાખતા નહીં. આવજો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાપા.